સપ્રેમ સાહેબ બંદગી સાહેબ, ગુજરાત સમન્વય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથ દ્વારા દિવંગત ભીખાભાઈ સોલંકીની દ્વિતીય પુણ્યતિથિની નિમિત્તે દીકરા દીકરીઓનો જીવનસાથી પરિચય મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ મહોત્સવનું આયોજન સોમનાથ ખાતે જ તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ આયોજિત છે અને આ માટે જે દીકરા દીકરીઓ પોતાના જીવનસાથીની પસંદગી કરવા માટે ઈચ્છતા હોય, એમણે આ આયોજનમાં જોડાવા માટે ફોર્મ ભરવાની તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ નક્કી કરેલ છે. મારા પરમ સ્નેહી શ્રી ભગવાનભાઈ સોલંકી ખૂબ સારી રીતે સમાજ સેવાનું કામ કરી રહ્યા છે. આવો આપણે સૌ આ સમાજ સેવામાં આપણે પણ સહભાગી થઈએ એવી મોડાસાથી મહંત શ્રી બાલકદાસ સાહેબની વિનંતી છે.